એમ તારા દિવસો પૂછીને દુખી આવે આ રાજકુમાર કોલેજના જયારે પાયા છપાણા રાજકોટમાં આ બનેલી હકીકત તમામ રજવાડા એમ હતા રાજકુમાર કોલેજના ખાતમુહૂર્ત વખતે એમાં કોઈ રાજાએ ધૂળ નાખી કોઈ આમ રેતી નાખી કોઈ સિમેન્ટ નાખ્યા કોઈ પથ્થર નાખ્યા પણ જસ જણ આલા ખાચાર આવ્યા ને એને હોના મોરનો ખોબો ભરીને પાયામાં નાખ્યો એટલે બીજા રાજાએ કીધું આમ કેમ કે તમે તો બરાબર ને રેતી પથરા નાખ્યા બિલ્ડિંગ માટે જોઈએ પણ મારે તો આમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે રૂપિયા નાખ્યા છે ડોક્ટર થાય વકીલ થાય એન્જિનિયર થાય તો બરાબર એમાંથી કોક દાતાર થવો જોઈએ એટલે સોનામો રાખ્યા હતા અને એ જસના આલા ખાતર ને કોકે કીધેલું હો કે એટલી બધી દાતારી ન હોય આ તો ગોળ હોય ને આ માખીઓ આવે અને અડધી રાતે ગોળ મગાવી નાલા ખાતરે કામદાને કીધું તું કે લ્યો આ પડ્યો ગોળ માખ્યું લે આવી દો તો કે માખ્યું તો બાપુ દી હોય તો આવે તો કે માણાનો દી હોય તો કોક આવે હા ચાર ભીતું રાહાડા લેતું ને ગરીબ ગરીબાઈ આટો લઈ ગઈ ત્યાં નો આવે કોઈ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો એને આવ કારો મીઠો આપ એક માગણ એક નગર શેઠ ને કે શેઠ બાપા એક દસ્યું હોય તો દિયો ને નથી વયો જા દસ્યું નથી પાછો બોલ્યો એક રોટલા બટકું બટકું ને ભૂખ બહુ લાગી રોટલો નથી તું જા કહું એક જૂના લુગડા તો દો ટાઈટ બહુ વાય છે લુગડા નથી દસ્યું નથી રોટલો નથી વયો માગણ કે તમે મારા પેરા હાલો ને તમારી પાસે કાંઈ નથી તી હું અઘોરમાં હલવાના છો હાલો મારે એકનું માગવું બે નું છે એક માગણ એક સેટ પાક ગયો સાહેબ કેવા મનના રાક હોય માણા શેઠની પાસે જઈને કે શેઠ બાપા કંઈક દો ને ભૂખ લાગી ખાવા દીધો ને શેઠ કે આ ઇન્કમ ટેક્સ ચડી ગયા સેલ ટેક્સ ચડી ગયા છે આ મંદી આવી ગઈ છે કામદારો હડતાળ ઉપર ઉતરા છે અને આમાં તને આમાં રોટલો ક્યાંથી દેવો તો હવે માગણ દાંત બી કાઢવા એટલે શેઠ કે દાંત કેમ કાઢ્યો તો મને મારે તો રોટલો થઈને હમણાં તમને નહીં ગયો તો બીજો ઘેરે જાત બીજો દેહ પણ તું જે દીકરા હલવાણો છો કે હવે આમાંથી ન નીકળી કોઈ દી તો હું તો હાવ આવી ગયો આમાં હાવ મારે તો એક રોટલો દો બીજે ઘેર જાય બીજો દે એમ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે આ ગીત દુરા કાગનું છે અને આની પાછળ મારે એક વાત કરવી છે પછી મારે એક દસ મિનિટનો ઇન્ટરવ્યુ રાખવો છે ઇન્ટરવ્યુમાં જેને જવું હોય તો જઈ શકે માનો વિવેક ખાતર ન જતા હોય વડીલોને અમે બબી ફૂકું ન ભરી શકતા હોય એને કંઈ જેટલી ખેંચ્યા એટલી ખેંચી આવે જો કે નો ખેંચાય તો વધારે સારું વ્યસન મુક્તિ હોવું જોઈએ સાહેબ વ્યસન થકી વાધી વ્યાધી વધે આળસ વધે અપાર વ્યસન કરવું છે તો સદ શાસ્ત્ર નું ભવ દધી ઉતરો પાર વ્યસન કરવું છે તો હા હરી નામનું વ્યસન લ્યો તમારે નીમ લેવું છે તો અગિયાર માળાનું લ્યો ભગવાન શ્રી કૃષ્ણની સદ શાસ્ત્રનું વ્યસન કરો આ ચા બીડી પાન હવે મારે બીજા નશાની વાત નથી કરવી પણ ખાલી એક બીડીની વાત કરું આમાં બીડીનો બધાણી બેઠો હોય અને સખત બીડી પીવાની મનાઈ હોય આ મંડપમાં તો પણ બીડીની કિંમત તો હું કરું હુકલ પાંદડા હુકલ પાંદડું ને પૂંગળું ને પાંદડાનું પણ એની તાકાત જોઈ તમે સાડા ત્રણ મણની કાયને બહાર કાઢે હાયલ ઉચ મોરથા બહાર નીકળ મને પી અને જણ જણ જેવો આજગારી ઈ એ નશાની હું જરૂર સાહેબ નસો તો અમારે આ સોનુલમાં એમ કહેતા કે નસો તો માણહાઈ નો હોવો જોઈએ નસો તો હરિભજન નો હોવો જોઈએ નસો તો દાતારી નો હોવો જોઈએ અને નસો તો માણહાઈ નો હોવો જોઈએ સાહેબ આપણે નસમ આપણી જ્ઞાતિનો નસો હતો તમારું કામ ન કરું તો પટેલ નહીં તમારું કામ ન કરું તો ગઢવી નહીં તમારું કામ ન કરું તો રાજપૂત નહીં તમારું કામ ન કરું તો કાઠી નહીં તમારું કામ ન કરું તો હું કોળી નહીં સોગન ખાતા નશાના સાહેબ એ નશો હોય પછી બીજા નશાની જરૂર શું છે યસન મુક્તિ રહેવું જોઈએ આજે નશા બાજે માણસને માણા મટાડી દે નશાની શું જરૂર છે બે દારૂડિયા દારૂ પીને જાડવે ડાલ પકડીને હિંચકતા હતા એમ એક દઈને પીડ્યો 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 કે હું પાકી ગયો તો ઓલ્યો કે હું હમણાં પાકી જાય બે હેઠા પીડ્યા દારૂમાં લેલું હતા ઘોડા ઉપર બેહીને પરગામ જાતા હતા તે બીડીઓ હળગાવી હતી તે બીડિયું કાંઈ પવનની જગ્યાએ નહીં પછી ઘોડાનું ઊંધા ખીર્યા બીડિયું હળગાવી દીધી પણ પાસા હમા ન કર્યા

અરે ક્યાં ભાલ્યા હોય જિંદગીના તારી આરે પાનારા પડ્યા આમાં ક્યાં ભલ્યા હોય કેવાનો મિત્રો મારો અર્થ એવો છે નસો તો માણહાયનો હોજો જમ સાહેબ નસો તો માણહનો હોવો જોઈએ ભગવાને આપણે માણહ બનાવ્યા છે બે પગ બે હાથ બુદ્ધિ મને તમને ઈશ્વરે બુદ્ધિ આપી છે આ મારી દીકરી છે આ મારી બેન છે આ મારી માં છે પછી ઈ બીજા નસાની શું જરૂર છે તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો કાઈ દેવાની વાત નથી કવિ કવિ કાં કરતા કાઈ એને મીઠો આવકારો આપજે સાહેબ વાણી ઉપર વ્યવહાર માનવીનો હા તમને એક નાનકડી વાત કરું સાહેબ આપણી તોતડી જીભ હોય ને તોતડી જીભ તેમાં આપણો વાંક નથી ઈશ્વરે તોતડી જીભ દીધી એમાં આપણે શું કરીએ તોતડી જીભ છે એ કુદરતની દેન છે ને તોછડી જીભ છે એમાં આપણો વાંક છે સાહેબ હા ફરી વાર સાંભળજો તોતડી જીભ એ કુદરતની દેન છે તોછડી જીભ કરવી એમાં આપણો વાંક છે બીજી વાત જીભમાં કઈ ઘા લાગ્યો હોય તો રૂજાઈ જાય પણ જીભના ઘા જેને લાગે કોઈ દી રૂજાય નહીં સાહેબ એટલે કીધું એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેંસ વાગે વાણી ઉપર વ્યવહાર માનવી મારી બેનો દીકરી બેઠી એટલે એક પ્રસંગ કહી દઉં સાહેબ હું આ આ ગીતની અંતે એ પ્રસંગ કહેવાનો છું કારણ શું તમે અમને બગેસરાઉથી સાંભળવા આવી શકો અમરેલી સુધી આવી શકો તમે રાજકોટ સુધી ગોંડલ સુધી આવી શકો કુંકાવા સુધી આવી શકો પણ ચાર દિવાલોનો વચ્ચે જીવવું છે અમારી માતાઓ બેનો દીકરીઓ એને તો ઘરને આંગણે અવસર હોય તે સાંભળવા માંડે હવે અમને ટીવીમાં સાંભળે વિડીયોમાં સાંભળે રેડિયોમાં સાંભળે એ તો તલાવનું બંધ પાણી છે પાણી છે પણ તલાવનું બંધ પાણી આ રૂબરૂ પ્રોગ્રામ છે ને એ નદીનું વહેતું પાણી છે ખાડ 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 વહ્યું જતું હોય એટલે મારી માતાઓ બહેનો ને અનુલક્ષી મારે એક વાત કરવી છે પણ આ ગીત ના અંતે માનવીની પાસે કોઈ માનવી આવે તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે તો આવું કારો મીઠો આવે પછી શું કીધું કે કેમ તમે આવ્યા છો એને એમ નવ રે ધીરે તું બોલવા દેજે રે આવકારો મીઠો એ આપ જે દેજે કેમ તમે આવ્યા છો એમ નવ કેજે એને ધીરે ધીરે બોલવા દેજે આ જોયું આ આ જીવન છે આપણું મારું તમારું અને પછી કઈક વાત કરે ને તો વાતો એની સાંભળીને માથુરે હલાવીને ઓકારો તું દેજે આવકારો મીઠો એ આપેલી કડી કાગ પેલા એને પાણી પાજે અને પછી હારે બે જમજે રે કાગ પેલા એને તું પાણી પાજે અને પછી હારે બે જમજે અને પછી એને જાપારે સુધી તું મૂકવા જાજે રે આવકારો મીઠો કોઈના દિલમાં ઠેસ વાગે મારી દીકરી કોઈ માતાએ એ વિચારવું છે મારી દીકરી જેમ હારે ગઈ છે કોકને ને એમ કોકની દીકરી મારા ઘરમાં માં આવી છે સાહેબ સાસુને દીકરાની વહુમાં દીકરી દેખાય દીકરાની વહુને સાસુમાં માં દેખાય ને ત્યાં કોઈ દી એક્સિડન્ટ નહીં થાય સાહેબ કોઈ દી ક્લેશ નહીં થાય કોઈ દી કજીયું નહીં થાય એની એક બનેલી હકીકત તમને કહું સાહેબ કડવા વેણ મારી નાખે માણાને હા મનુભાઈ ગઢવી મુંબઈના એને મને એને મને કરેલી વાત હું તમને કહું છું ઝાલાવાડનો પ્રસંગ છે રાજ સીતાપુરનો એનો દીકરો સંજય ગઢવી ભણેલા માણસો નામ સાંભળ્યું છે ધૂમ એક ફિલ્મ બનાવ્યું અને ધૂમ બે એનો ડાયરેક્ટર એ મનુભાઈ મને વાત કરી એ વાત સાંભળજો મિત્રો આ વાત પૂરી થાય ત્યાં સુધી આપની જગા ન છોડો એવી વિનંતી સાથે આમાં સમજણ છે ખેર મેં તો હાસ્ય હું તમને વાતો કરવાનો છું એમાં કોઈ બહુ મોટી વાત નથી પણ આ સમજણની વાતો જીવતરમાં ઉતરે ને તો જીવવાની મજા આવે મને તમને બે ને સાહેબ હે એમાં મનુભાઈ ગઢવીએ મને વાત કરી થોડું વોલ્યુમ આપજો વોલ્યુમ મને કે ભીખુદાન બસ એકદમ ઓછું માઇક બહુ સરસ છે સાહેબ એકવાર માઇક વાળાને વધાવો તાલીઓથી વધાવો છે સીતારામ માઇક બહુ સરસ છે અમારો આધાર જ માઇક ઉપર છે સાહેબ હા આટલી મેદની તો અહીં બે જ તમે જુઓ તો ખબર પડે કે આ ડોમ કેવો લાગે છે મનુભાઈ મને કરેલી વાત હું તમને કરું છું બનેલી હકીકત છે મને કે ભીખુદાનભાઈ હું રાજસીતા પર ગયો ને હજી બેઠો મારે ઘેરે એમાં મારો મિત્ર આવ્યો કે મનુભાઈ આવી ગયા તો હા આપણા ગામમાં જ અણઘટતું બની ગયું છે શું બન્યું ભાઈ કે આપણો બેનનો મિત્ર નહીં હું નામ એનું ભૂલી ગયો છું ભાઈનો એને ઘરેથી બેન ગુજરી ગયા છે ક્યાં હે એને ઘરેથી આપણા બેન ગુજરી ગયા ઓ મનુભાઈ કે હું સૂટકેસ મૂકી ફાળીઓ લઈ આભળવા માટે અમે બે જણા ગયા એ ભાઈ ને ઘરે થી બેન ની નનામી મંદાણી નનામી નીકળી એની આજે અમે બે જણા ગયા સંસ્થાનમાં નનામી આવી ચિતા ખડકાણી ચિતા પર બેન નો મૃતદેહ મૂક્યો આગ લગાડી આગ મંડી જળ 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 નીકળવા એમાં એક કલાક બે કલાક ત્રણ કલાક પૂરી થઈ એમાં એક વડીલ ઉભા થયા દાગુ આવ્યા તો એમાંથી એક વડીલ ઉભા થયા અને આવીને એટલું કીધું એ જુવાનોને કીધું કે કેટલીક વાર છે આ વ્યવસ્થા કરતા હોય ને ત્યાં એને પૂછ્યું કેટલી વાર છે આ તો ત્રણ કલાક થઈ ગઈ અને એક જુવાન એટલું બોલો આવો બાપા સાંભળજો ધ્યાન દઈને સાંભળજો હું એટલા માટે કહું છું કે આ જીવવા જેવી વાત છે એમાં મારી માતાઓ બહેનો બધાને બધાના માટે છે પણ અમારી માતાઓ બહેનો દીકરીઓ માટે ખાસ છે અવર જેવો રોચી કરો વિડિયોમાં એક બે મિનિટ પૂરતો મને બે ત્રણ મિનિટ પૂરતો જ પ્રસંગ છે આ કેટલી વાર છે ભાઈ આ તો ત્રણ કલાક થઈ બાપા અહીંયા આવો તા જોવાન કે જો સોપારી જેવડી ગાંઠ છે જોઈ તમે સામે તો ગા એ નથી હળકતી નથી બળતી નથી એમને છે કેટલું ઘી નાખ્યું કેટલા તલ નાખ્યા તો બળતી જ નથી અને વડીલની આંખમાંથી દડ દડ આંસુ મીડા પડવાની વડીલ એટલું બોલ્યા કે રેવા દો ભાઈ એ ગાંઠ નહીં બળે હે કે નહીં બળે ગાંઠ શું કામ

માને કે રોવા તો લાગે ને એકબીજાને રોઈને પણ મારા મદદ કરી શકે કવેણ કોઈ દી કહેવાય